નમસ્તે બાળમિત્રો, આજે આપણે શાકભાજીનાં નામ જોઈશું. તમે પણ મારી સાથે બોલજો. આ છે ટમેટા, આ છે બટેટા, આ છે કારેલા, આ છે રીંગણા, આ છે ગાજર, આ છે મૂળો, આ છે કોબી, આ છે મરચાં, આ છે ફુલાવર, આ છે કાકડી, આ છે લીંબુ, આ છે આદુ, આ છે ભીંડો, આ છે ગુવાર, આ છે ડુંગળી, આ છે લસણ, આ છે ચોળી, આ છે વટાણા, આ છે દૂધી, આ છે બીટ, આ છે પાલક, આ છે મેથી, આ છે કોથમીર, આ છે સરગવો, આ છે તુરિયા, આ છે ગલકા, આ છે વાલ, આ છે વાલોળ. બાળમિત્રો, મજા આવીને? જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.